પાછું એનું કેમ કેમ નકામો?
ચાલ, અ- હવે ઓકે.
ચલો, આપણે આપણે Valentine કરીએ, ચલો.
ના ના, એ બધું
ડેડીને ખવડાવીએ.
ઊભી રે.
ના ના, આપું છું, ચાલ એક મિનિટ.
હવે આપી દે, મસ્તી નહીં જોઈતી મને.
મોંઘી વસ્તુ છે, લે મોંઘી વસ્તુ.
પર્વ, જીશુ, જીશુ કોણ છે? જો, Good morning friends, welcome to our channel. આજે છે ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને તમે જોઈ રહ્યા છો Parv and Jisha's daily vlog. Happy Valentine's Day કરો બધાને, હેપી Valentine's Day. હા, આવતો માં દીકો. ફ્રેન્ડ્સ, અને આજે અમારે તો કોઈ Valentine જેવું છે નહીં, કારણ કે ઘરમાં આજે ટીવી પાછળ જે વોલપેપર કરવાનું છે એ ભાઈ આવ્યા છે બધું ક્લીનિંગ કરવા દિવાલની, ને પછી એના ઉપર વોલપેપર લાગશે. જુઓ, એટલે ટચઅપ આપશે આખી દિવાલને ને પછી એના ઉપર કાલે વોલપેપર લાગશે. ફ્રેન્ડ્સ, જીશા નાઈને સૂઈ ગઈ છે ને પર્વ સ્કૂલેથી આવી ગયો છે ને પર્વ અને કુંદેશ કંઈક સરપ્રાઈઝ લાવ્યા છે મારા માટે. Valentine ડે છે ને એટલે.
ઓકે, આંખ બંધ, હાથ આગળ.
આંખ બંધ, ચીટિંગ નહીં કરવાની હે, ચીટિંગ નહીં.
હા, જરાક બી નહીં કરવાના.
હમ એ કંઈ ગભરાવતા નહીં મને, કાંડ નહીં કરતા કંઈ.
ના ના, એવું કઈ નહીં હવે.
શું છે?
ધીરેથી આંખ ખોલ.
એક લાફો આ જો લાવ્યો અમારી Valentine Valentine gift, Patanjali Dant Kanti.
ચાલ, હવે હવે સિરિયસ આપીએ, હવે સિરિયસ, હવે સિરિયસ ગિફ્ટ આપીએ. હવે આંખ બંધ કર.
Pause કર, પોઝ કર, એક ફોટો પાડ નહીં એક.
અરે, હવે પોઝ કર.
સરપ્રાઈઝ.
હવે સિરિયસ, ચાલ, હવે આંખ બંધ કરી દે. આંખ બંધ કરી દે. હવે સરપ્રાઈઝ ગિફ્ટ એકદમ પક્કો.
શું છે?
અરે, એક તો સરપ્રાઈઝ કહેવાય.
બોમ્બ.
તું આંખ બંધ કરી રાખ, સરપ્રાઈઝ ગિફ્ટ આપીએ તને.
ખોલ ખોલ.
જાને જાઓ ને, હવે બટર લાવ્યા, બટર લોચો ખાવા. મૂકો, નહીં જોઈતું, થઈ ગયું.
ચાલ ચાલ, હવે હવે સિરિયસ, હવે સિરિયસ, હવે સિરિયસ. હવે આંખ બંધ કર, આંખ બંધ કરજે, હાથ આગળ કર.
હવે સમોસા નહીં આપતો. બીજું બાકી હતું? જો, આ તો પર્વને રિટર્ન ગિફ્ટ આવેલી છે. આપને આપવાનો હોય તો
તો તને હું લાવ્યા કરે કે કઈ લાવી? હારે ચાલ, આંખ બંધ કર.
તો આપની
ટ્રાય કરી જોઈએ એકવાર. આશીર્વાદ. આંખ બંધ રાખજે.
આપની જલ્દી.
હા, ડેડી જ ખાય છે આટલી મોટી બધી. આ ગિફ્ટ નહીં કહેવાય, પોતાના માટે સેલ્ફ ગિફ્ટ કહેવાય.
ડેડી શરમાઈને જતા રહ્યા.
આ ડેડી જ ખાઈ જાય આખી ડેરી મિલ્ક.
હવે આંખ બંધ કર.
You melt my heart.
ગાડી કર્યું મારા હાથને તો જીવે કેવી રીતના છે? હે,
Thank you તારા માટે ગિફ્ટ લાવવા માટે. ડેડી જ ખાઈ જાય આ ડેરી મિલ્ક.
ये जो है ये ऐसे ऐसे वो सब सेंटर हो जाएगा। લાવ, મને આપી દો વિડીયો.
કેમ હવે પર્વ લાવ્યો મા માટે કઈ? શું લાવ્યો?
આંખ બંધ કર.
જો ગાંડા જેવો હોય ને તો બહુ મારા.
તારું હાથ જશે હે, આપું છું.
હમ હમ
બહુ બધી છે હે.
બહુ મારા, કઈ ઊંધું ચત્તું હોય તો.
અરે બહુ બધી વસ્તુ હારી હારી, એકદમ મસ્ત, એકદમ ભરી ભરી લાગે તને હે ને.
હા, હમ હમ
બે હાથ કર, નહીં આવે.
રબર પેન્સિલ નીકળે તો મારા.
એક હાથમાં નહીં આવે, બે હાથ કર. લે દીકરા,
એ પાછું એનું કેમ કેમ નકામો.
ચાલ હવે ઓકે.
ચલો આપણે આપણે Valentine કરીએ. ચલો ડેડીને
ના ના, એ બધું
ઊભી રે,
ખવડાવીએ.
ના ના, આપું છું. ચાલ, એક બંધ કર.
હવે આપી દે, મસ્તી નહીં જોઈતી મને.
મોંઘી વસ્તુ છે, લે મોંઘી વસ્તુ.
પરવા આપવાનો હોય તો આપી દે.
હા, આપું છું.
આંખ બંધ કર,
આ આંખ બંધ કરવી પડે. આ તો ચીટિંગ કરે છે. આપું છું હે, એકદમ મસ્ત વસ્તુ છે.
હા, મસ્ત મસ્ત.
ફીલ કર પહેલા કેવું છે.
આ તો છે પેલું તારું ડીએફબીએસ નું છે. આ તો પાઉચ, ખબર પડી ગઈ.
આંખ બંધ કર,
ચલો, આંખ બંધ કરી દે. ઓકે, હવે સિરિયસ.
જલ્દી કરો, જલ્દી કરો.
હાથ હાથ કર. ચાલો, હવે સિરિયસ.
આ ડેરી મિલ્ક જ છે કદાચ. હા,
પેલી ઊંઘી છે.
Thank you પર્વ.
જો શું થાય ખબર?
એક ફ્રેન્ડ્સ, પર્વ આવી ગયો છે ટ્યુશન અને ડ્રોઈંગથી ને જો જીશાબેન પર્વભાઈ પાસે લટકી પડ્યા છે.
આ આમ ખેંચવાનું. જુઓ,
ક્યાં ની એકલી એકલી રમતી હતી, હવે પર્વ આવ્યો એટલે જો
હાય હાય, અહીંયા જો, અહીંયા જીજા છે.
કેવી પર્વ પાસે જતી રહી રમવા.
હા, આ પકડ, પક્કો, એમ ખેંચો.
જીશુ, કોણ આવ્યો દીકુ?
એ વાવ, જીજા પડદો નીચે કરે.
ભૈયું આવ્યો?
જો ફ્રેન્ડ્સ,
હમ એને નહીં બતાવવાનું, ધતિંગ કરે પછી.
જો જો, અહીંયા પકો, પકો, અહીંયા પકો, અહીંયા પકડ, આમ આમ પકડ અને આમ ખેંચ. એ જો જો, થઈ ગયું. ફ્રેન્ડ્સ, મમ્મી મખાના બનાવે છે પણ કંઈક અલગ જાતના. કેવા મમ્મી?
ચોકલેટ મખાના બનાવું છું. હવે મેં રેસીપી જોયેલી ને પર્વએ જોયું કે આ મમ્માએ રેસીપી જોઈ છે એટલે મારું માથું ખાઈ ગયો છે. સો આ ઘીમાં રોસ્ટ કરું છું મખાના.
પછી આગળનું બતાવવું. આ રોસ્ટ થઈ જાય એટલે એને સાઈડ પર કાઢીને એમાં ગોળ અને ચોકલેટ એ પીગાળવાની, પછી એમાં મખાના નાખી દેવાના ને ઉપર તલ, એટલે તમારા ચોકલેટ મખાના રેડી. પણ હું થાય એમ પર્વ બતાવશે, હું કરું એમ. અત્યારે આપણે રોસ્ટ કરી દઈએ છે, પછી બતાવે આગળ.
હવે આપણે હા, પછી આપણે જોઈએ પાછું. ફ્રેન્ડ્સ, હવે મમ્મીએ બનાવી દીધું છે. રોસ્ટ તો થઈ ગયા, ગરમ ગરમ છે એકદમ, એટલે અડતો નહીં. આની અંદર હવે ઘી નાખ્યું. હવે શું જશે મમ્મી આની અંદરથી?
ગોળ,
ઓકે, ગોળ જશે. ગોળ પછી
ગોળ અને ચોકલેટ.
ચોકલેટ.
ચોકલેટ થોડી રાખ,
આપણી આ ડાર્ક ચોકલેટ અને આ એક આઈડિયા નાની નાની ક્યુટ ક્યુટ એકદમ. કેટલી જશે?
નહીં ખબર, આશરો જ છે, આપણે બી પહેલી વાર છે.
ઓકે,
બે ક્યુબ લઈ લેવા, બહુ જ ગરમ થઈ ગયું.
બે ક્યુબની વધારે, ચાર ક્યુબ, ચાર ક્યુબ લે જશે.
ચક બંધ કરી દઈએ બે મિનિટ. ચાર એટલે આઠ જવાની, બે લાઈન લઉં છું.
બે લાઈન તો તો વધારે સારું, મજા આવશે.
હા, તો બહુ થઈ જાય પછી.
આઠ આઠ લાઈન એકદમ વાળ ઉડી દઉં ને મસ્ત.
જો
જો ફ્રેન્ડ, અને ગોળ જશે.
દી અને થોડો ગોળ લઈએ,
આ પણ મમ્મા, આ પણ, આ પણ.
એ ખોલી રાખ.
ઓકે, ખોલું છું ફ્રેન્ડ. લો મમ્મા, આ પણ લઈ લેજો. આની અંદર પછી આને મેલ્ટ કરવાનું. આની અંદર આ બધું મેલ્ટ થશે, મિક્સ કરીશું એટલે પછી આની અંદર નાખવાનું અને પાછું ગરમ કરવાનું.
હમ ના, એ મેલ્ટ થઈ જાય એટલે મખાના અંદર નાખી દેવાના.
તો અને પછી એને mix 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 mix.
હમ Mix કરી દેવાના, પછી ઉપર તલ ભભરાવાના. ચલો ચાલો,
ફ્રેન્ડ્સ, આટલો ગોળ કેટલો આવ્યો બતાવી દો.
એવું કંઈ નક્કી નહીં, મેં એમ જ લીધો છે.
ઓકે ફ્રેન્ડ,
પછી જુઓ, એની પહેલા શું જોવો તમે અંદર? બ્લેન્કમાં શું જોવો?
હવે આટલો ગોળ જતો રહ્યો અંદર. હવે મેલ્ટ થવા માંડ્યો. જો ફ્રેન્ડ, ફ્રેન્ડ્સ મમ્મીને મેલ્ટ કરવા દઈએ.
હવે એની પરમિશન
આપણે આખું આટલું બતાવી દઈએ, હે ને મમ્મા?
મને એટલે કોલે બાકી નહીં આવતું.
હમ
હવે ગઈ ચોકલેટ.
બધા તો ઇન્ડિયા છે અત્યારે.
હા પણ આ પણ હવે હું ના ખાવ, હું ના ખા.
ખોલી કાઢ હવે ફટફટ.
જો ગઈ ફ્રેન્ડ્સ.
ખબર જ નથી કોની
હું ફ્રેન્ડ્સ, જો જો જો
આપણે ગેસ બંધ કરી દઈએ એટલે મેલ્ટ થઈ જાય.
જો ફ્રેન્ડ્સ, જો ફ્રેન્ડ્સ, જો, વાવ, યમ્મી લાગે છે એકદમ ફ્રેન્ડ્સ.
એવી સ્મેલ આવે છે ને ફ્રેન્ડ્સ, તમને તો નહીં આવશે પણ હા, એકદમ ચોકલેટી સ્મેલ એમ થાય છે હમણાં ખાઈ જાઉં.
કેરેમલ પેલી એમ હમ Dark chocolate.
હવે બહુ મસ્ત સ્મેલ આવે છે ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર ટ્રાય કરજો, બહુ મસ્ત સ્મેલ આવશે. ચોકલેટ નહીં હોય તો ડાર્ક ચોકલેટ લઈ આવજો, કાં તો પછી ડેરી મિલ્ક તો છે જ. અમે લોકોએ તો ડાર્ક ચોકલેટ નાખી છે, અહીં અમારી પાસે ડેરી મિલ્ક નહીં હતી.
હજુ થોડું ડેરી મિલ્ક છે સવારવાળી, પણ એ Valentine છે.
હા, એ Valentine વાળી છે. જો ફ્રેન્ડ, યમી. જો ફ્રેન્ડ,
ચોકલેટ મખાના યે.
ખાને કો ખાના.
જીશા ઉઠી ગઈ છે, રડે છે, પણ અહીંયાથી હટાય એવું નથી, નહીં તો આ ચોકલેટ ને બધું એ થઈ જાય. એના પર આપણે તલ ભભરાવશું, તલ.
જો ફ્રેન્ડ્સ, ચોકલેટ મખન is ready.
હવે એને ઠંડા થવા દેવાના, પછી ખાવાનું.
Okay,
કેવું લાગે છે પર્વ ટેસ્ટ તને કેવો હશે?
બહુ મસ્ત લાગશે એવું લાગે છે.
એને ઠંડા થા, અમુક લોકો ફ્રીઝમાં મૂકે, પણ તારે ઇન્સ્ટન્ટ ખાવા છે તો ખા, બાકી એટલે કેવું ચોકલેટ અંદર આખી કડક પેલું ચોકલેટ જેવું બની જાય મખાનાનું.
ઓકે, ટેસ્ટ થાય કે નહીં થાય
ચાલો બંધ કરી દઈએ. ટેસ્ટ કરી જો એક. ડેડી એને શાંત કરી છે જીશાને.
ફ્રેન્ડ્સ? જો આ વાલો, જો ફ્રેન્ડ્સ, આ કેટલું ચોકલેટી છે
ગરમ હોય, ગરમ હોય. લાવ એને ઠંડુ પાડી અહીંયા વાડકામાં લઈ લઈએ ખસ, એટલે પેલી પેણી ગરમ હોય ને.
ફ્રેન્ડ્સ. હવે વાળકામાં આ બધો કચરો થઈ ગયો છે ફ્રેન્ડ્સ, મમ્મી નાખે છે, પછી આપણે મસ્ત જોઈશું એને એમ શાંતિથી. પછી આપણે ડેરી મિલ્ક છીણશું એના પર.
ના બસ હવે નહીં, ચોકલેટ ગોળ બધું બહુ થઈ ગયું.
મસ્તી કરું છું ફ્રેન્ડ્સ. જીશા આવી ગઈ છે.
અડધો કલાક ઊંઘી માંડ, અડધો કલાક.
હેલો બાબુ, ઓ મામા દીકો.
અરે, આખી પરસેવાળી થઈ ગઈ જો ને અંદર.
એને આજે મૂકી આવો નાની ઘરે, બહુ કામ છે.
જો ફ્રેન્ડ્સ, ઓય my cute cute. Oh no, sorry sorry. ફ્રેન્ડ્સને તો હાય કર દે, હાય તો કર દે, હાય તો કર દે. એ બી નહીં. ફ્રેન્ડ્સ, હવે આને જોઈ લો તમે, જો કેટલું મસ્ત ચોકલેટી.
કાં મૂકવું તારે? અહીંયા મૂકી દઉં.
જીશુ ચોકલેટી જો તો ખરી.
હા બેસાડી દે.
કઈ ચોકલેટ નાખી આમાં?
ડાર્ક ચોકલેટ ને પેલી એક આ ભાઈને ડાર્ક ચોકલેટ ખાવી હતી.
ડાર્ક ચોકલેટ હું નાખી? નહીં સારી લાગે ડાર્ક ચોકલેટમાં. આખું
હવે શું ભવરાવશે મમ્મી?
એક મિનિટ. તલ તલ તલ
ઓકે, તલ
આમાં તલ કેવા લાગે?
હારા જ લાગે, ખાઓ ચૂપચાપ.
એક મને પણ.
ફ્રેન્ડ્સ, જીશા એકદમ લલચાઈ ગઈ છે. જીશા, બાજુમાં હાથ નહીં જવો જોઈએ, બાજુમાં હાથ નહીં જવો જોઈએ, કારણ કે છે ને ફ્રેન્ડ્સ, બાજુમાં છે ને તે મારું સીએન ટાવર છે અને આપણે પકડી રાખવું પડે, કારણ કે અહીંયાથી તૂટી ગયું છે.
જીચુ બેબી, લે બચ્ચું,
મને એક એક ટેસ્ટ કરવા આપે.
તું ખા, હું જીશાને લઈ લઉં.
ફ્રેન્ડ્સ, એક ગરમ ગરમ લઈ લો.
ફૂંક મારીને ખાજે, ચોટી જહે,
ફ્રેન્ડ્સ, બહુ ગરમ હતો.
ચોટી જ જવાય. નો જીશા, બહુ ગરમ છે, ઠંડુ પડવા દે.
મમ્મા, ગરમ છે.
હા, ઠંડુ પાડ ફૂંક મારીને.
એ નો જીશા, નો જીશા, નો. જો ફ્રેન્ડ્સ, આવી રહી જીશા. એ મારો જીશા.
શું કરે છે?
ફ્રેન્ડ્સ, મારા ખાવા ગયો તો મારી ટી શર્ટની અંદર જતો રહ્યો.
કેવું લાગ્યું?
ફ્રેન્ડ્સ, એટલું યમ્મી છે ને.
ખાલી ખાલી નહીં હે, સાચે બોલજે.
અચ્છે
તું તારું મોઢું જ નહીં દેખાતું અંદર.
દેખાય છે.
હમ ખાલી ખાલી નહીં, સાચે માં જ બોલજે. ચોકલેટ મખાના
આ મને, આ મને, આ મને, આ મને, આ મને
લે, ફૂંક મારીને ખાજે, ગરમ છે ચોકલેટ, બહુ ગરમ છે. લે ફૂંક માર,
મૂકી દે. ફ્રેન્ડ્સ, તમે જીશાને જોઈ શકો છો.
લે જરાક ફૂંક મારતા મારતા ખાજે. હે જીશુથી નહીં ખવાય હા બેટા. ચલો હવે ચીલાનું કરી દઉં.
ફ્રેન્ડ્સ, અહીંયા ચીલાનું બધું સામાન આવી ગયો છે.
રવા ચીલા, રવો ચીલો.
ફ્રેન્ડ્સ, આ જીશા ખાવા બેઠી છે અને નાની આવી છે, કારણ કે અમારે કામ કરવાનું છે અને જીશા મેડમ ઉઠી ગયા છે. જીશા શું ખાય છે નાની, બતાવો તો? ચિલ્લો ખાય છે, ચિલ્લો.
ચીલો ખાય છે. ભાવે છે?
હું પણ ખાઉં છું ચિલ્લો અને મખાના.
જીચુ, મમ્મીએ કેવું બનાવ્યું?
જીશુ, તને ભાવે છે?
તોપ તોપ. કેવું બનાવ્યું? તોપ. બોલો,
આંગળી નીચે નહીં, ઉપર બતાવ. કેવું બનાવ્યું હવે બતાવ.
કેવું બતાવ્યું બનાવ્યું મમ્મીએ? તોપ તોપ.
તપ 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 આમ બનાવ્યું. તપ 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 તપ.
કેવું બનાવ્યું?
જીશાને આમ દબાઈ દઉં જો. ટપ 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 ટપ.
હા, આપું આપું દીકરા, મરચું ને બધું જોવું પડે ને મારે એમને.
ફ્રેન્ડ્સ, જીશા જો ફ્રેન્ડ્સ, જો ફ્રેન્ડ્સ છે ને તે મેં એક મોટા હાથે ચાલુ કર્યું છે. પપ્પા લોકો કામ કરે છે અને જીશા એટલી મસ્ત ડાન્સ કરે છે. જોજો, એટલું મસ્ત જીશા રમે છે. જો, ડાન્સ કરે છે.
બોલાવે છે. હમ. અચ્છી અચ્છી. No friend. Mummy, mummy.
કાલે છેલ્લો દિવસ છે પાંચસો રૂપિયાનો કૂપનનો. ફ્રેન્ડ્સ કે લાવવાનું હોય તો લે.
પંદરસો ની અબોવ તો પરચેસ કરો.
પાંચસો તો ફ્રી જ છે ને.
હમ.